ઘણા લોકો મને ફોન કરે છે, મારા નંબર તો ખબર નહીં ક્યાં ક્યાંથી મળી જાય મારા દીકરાઓને. હા, મેક્સભાઈ બોલો છો, પછી હું એ બદલાવી નાખું, ના મેક્સ નથી બોલતો, એનો ભાઈ બંધ બોલું છું, એને ખબર પડી. પણ શું કરવું, ઘણા કહે છે કે આ મંદિર બનશે, તમને ખબર છે, તમને ખાતરી છે, તમે જયપાલને આવડો બધો ઉપાડો છો. હું કહું છું મંદિર નહીં બને ને તો તમે અહીંયા કહેજો, હું અહીંયા ઊભો રહીશ અને જયપાલને ઠપકો દેવા વાળો પહેલો વ્યક્તિ હું હોઈશ, આટલી હું તમને ખાતરી આપું છું, એ મંદિર ન બને.
નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત મેક્સ આહિર. મિત્રો, વેલાળામાં થયેલા ડ્રો પછી મને ગઈકાલથી કેટલાક મિત્રોના ફોન આવે છે, કેટલાક મેસેજ આવે છે કે એમાં કંઈક અમુક ચિઠ્ઠીઓ એક નામની કે એક નંબરની હતી એવું કંઈક કહે છે એ લોકો. તો હું આપને સ્પષ્ટતા કરી દઉં કે ભાઈ, મારું કામ છે એકદમ સ્ટેજ ઉપરથી પારદર્શક એન્કરિંગ થાય, સ્પષ્ટ થાય. એન્કરિંગ સિવાય મારું બીજું કોઈ કામ નથી. આયોજકોએ કેટલા નંગ ચિઠ્ઠીઓ વેચી છે, ક્યાં ક્યાં વેચી છે, કુલ કેટલી ચિઠ્ઠીઓ એમાં છે, એ બધું મારું કામ નથી. મારું કામ છે સ્ટેજ ઉપર દીકરી છે એ સ્પષ્ટ ચિઠ્ઠી ઉપાડે, બધાની હાજરીમાં, કોઈની લાગવગ ના ચાલે, સ્ટેજ ઉપર પણ કોઈ ના હોય અને ક્લિયર રીતે કેમેરા સામે ચિઠ્ઠી દીકરી લઈ આવે. મારું કામ આટલું જ છે, આપ સૌ જાણો છો અને આટલા વર્ષોથી આપનો ભરોસો છે. પણ નિર્વિવાદ રીતે કાર્યક્રમ કરવો હોય તો જ મને બોલાવો. કોઈ પણ જાતના વિવાદિત કાર્યક્રમ માટે મહેરબાની કરીને મને ફોન ના કરશો, મને બુક ના કરશો. અને વધુ કાંઈ માહિતી જોઈતી હોય તો તમારી આયોજકને જ મળી લેવાનું અથવા આયોજકને ત્યાં રૂબરૂ પહોંચી જવાનું. Thank you very much. તમારો ભરોસો છે ક્યારે નહીં તૂટે, પણ વિવાદિત કાર્યક્રમનો હિસ્સો ન બનાવજો પ્લીઝ.
એટલે હું જયપાલને મારા ભાઈ તરીકે વિનંતી કરું છું કે જોજો મારો બાપ, તારી નહીં અમારી બધાની ઇજ્જત દાવ ઉપર લાગેલી છે, ડૂબવા ન દેતો.
મારો ઠાકરને તો આકોટો પકડો કરજો. હવે મારા આયોજકો રવિભાઈ, ઘણાને એવું હતું હવે પૂરું થઈ ગયું. જો આ વાતમાં મજા આવી તો એક રામદેવીના મજા એક હમ કરી દો હાકલો. હલો, ઘણાને એવું હતું કે હવે પૂરું થઈ ગયું, પણ ભલા મણા બાર બીજનો ધણી, નવ નેજા બાર બીજનો ધણી, ડોલરાનો ધણી, રણુજાનો રાજા, આ જીવન જયપાલ મકવાણાનું પૂરું નહીં થવા દે. ભલા મણા મારામાં ખોટ આવે ને તેથી હો માણા વૈસરે જયપાલ મકવાણા થપ્પટ મારી દેવાની. પૂરું મારો રામો પીરને મારી મેલડી નહીં થવા દે. અને એક વાત તમને કહી દઉં મિત્રો, આજ મને ગુરુ તો હે ત્રણ મહિના રાત દેવું દોડું, મને પાડવા ઘણા મણા મતે, પણ મારે ભરોસો એક બાર બીજના ધણી ઉપર કે મને કોઈ પાડી નહીં મતે. એટલે ઘણા એવું કહેતા હતા, ઘણા માણસો વાત થઈ છે મારામાં રાત દી ફોન હતા, જયપાલભાઈ આપણો ડ્રો ચોથો બંધ રહેવાનો છે, આવી વાત છે તેવી વાત છે, આપણે કોઈનું નામ નથી દેવું, પણ એક ખાતરી બંધ કહી દઉં કે જયપાલ મકવાણા કોઈ પણ મેદાનમાં પગ મૂકશે એનો જીવ વજે છે, પણ એની જીબાન નહીં જાય. આ જીવન રેકોર્ડિંગ કરી લીજો, રેકોર્ડિંગ કરી લીજો.
અને એક અમને ભરો હોય ભલામણો, મારા પેટમાં પાપ હોય ને તો એ રામદેવ પીર જાણે. બાકી જેને એક વાત ઉડાડીને ગામો ગામ ત્યાં વાત ખબર હતી, મારે કોઈને નામ નથી દેવું, પણ એ વાત જે વ્યક્તિએ પણ ઉડાડી હતી ને એને મારો રામો પીર છ મહિનાની અંદર આંખે કરે આંધળો ને ડીલે કાઢશે કોટ. અને આ ડ્રો આપણો અડધી કલાકમાં ચાલુ થઈ જાય છે. ગામો ગામ લાઈવ ચેનલ નાખી દો અને કહી દીજો કે ભાઈ કાલથી નો બોલતા, ડ્રો થઈ ગયો હે, તેર લાખ એકાવન ના વિજેતા હમણાં થઈ પણ જાય છે. બોલે રામદેવ પીર મહારાજની.
બીજી એક વાત જયપાલ વતી હું કહી દઉં, મેં એને પૂછ્યું નથી ને પૂછાય નથી કરતો. ઘણા લોકો મને ફોન કરે છે, મારા નંબર તો ખબર નહીં ક્યાં ક્યાંથી મળી જાય મારા દીકરાઓને. હા, મેક્સભાઈ બોલો છો, પછી હું એ બદલાવી નાખું, ના મેક્સ નથી બોલતો, એનો ભાઈબંધ બોલું છું, એને ખબર પડી. પણ શું કરવું, ઘણા કહે છે કે આ મંદિર બનશે, તમને ખબર છે, તમને ખાતરી છે, તમે જયપાલને આવડો બધો ઉપાડો છો. હું કહું છું મંદિર નહીં બને ને તો તમે અહીંયા કહેજો, હું અહીંયા ઊભો રહીશ અને જયપાલને ઠપકો દેવા વાળો પહેલો વ્યક્તિ હું હોઈશ. આટલી હું તમને ખાતરી આપું છું, એ મંદિર ન બને. કે ભાઈ મેં તારા ભરોસે કર્યો તો હું આ લોકોને નહોતો ઓળખતો, પણ આ મંદિર જયપાલનો એકલાનો નથી, આ મહેનત જયપાલ એકલાની નથી, આ તમે બધાએ સાથ અને સહકાર આપ્યો. એક ટિકિટ લેવા વાળાનો પણ મંદિરમાં એટલો જ ફાળો છે ભાઈ. હું ખાતરી અહીંથી દિલથી કહું છું એમ. એના ભાઈઓએ ખૂબ મહેનત કરી છે, રામદેવ પીર ઉપર શ્રદ્ધા છે, ભરોસો છે, અને એના આધારે તો હાલે છે. એને ચોખ્ખા શબ્દોમાં કીધું કે થોડું પૂરું થવા દે એમ કઈ. એટલે તમે જે સાથ આપો છો, તમે જે ભરોસો રાખો છો, એ સૌથી મોટી વાત છે. એટલે હું જયપાલને મારા ભાઈ તરીકે વિનંતી કરું છું કે જોજો મારો બાપ, તારી નહીં અમારી બધાની ઇજ્જત દાવ ઉપર લાગેલી છે, ડૂબવા ન દેતો.
મારો ઠાકર ને રામો ધણી કોઈની આબરૂ નો જવા દે ભલામણો. તમારા પ્રેમ હે ને જયપાલ મકવાણા રાત દી એક દી કરશે. અને અમારી તો આ ડ્રો ખુલે એટલે એવી અરજી હે કે આવતી આહાડી બીજે રામદેવ પીરના પ્રાણ પ્રતિષ્ઠા કરવાની અમારી એવી બધા આયોજકોની પૂરી પૂરી તૈયારી છે. તમારા બધાનો સાથ અને સહકાર આવો નવો આપતો કાયમને માટે આપતા રહેજો મિત્રો. ઓડિયન્સ નો આપણો વિષય નથી એટલે ભૂલચૂક થાય માફ કરી દેજો નાનો ભાઈ તરીકે હો ભાઈ.
અહીંયા કાંઈ છે નહીં, બધા ડરોવાળા ભાગી ગયા છે. નથી મોટરસાઇકલ કે નહીં કાંઈ. એક કે લાગ્યું ઈવડે ને કે મળી જશે ને બાકી પૈસા પાછા નહીં મળે આવું કે છે. અહીંયા છે એ માણસો.
હાલો પકડો ને પકડીને ગમે રીતે રૂપિયા વસૂલ કરો.
હા,
મંગા બ્રાહ્મણ જવાબદારી લે કે પૈસા દેવા માંડ્યું તો કદાચ.
તમ તાર હું તમારો સહમત હારે રહું. તમ તારે જેટલા નામ છે ને આયોજકમાં એ હજાને કઈ આમ જો એ તમે ગમે વેચો.
પેલા ગામથી તો કર્યું છે ને આ બધું.
ના, ગામથી સાંભળ્યું નથી કર્યું.
ગામ સહમત તો છે.
હે
ગામ સહમત આ બનાવી કીધી ડ્રોપ.
કેમ?
ના, જરાય નહીં, જરાય નહીં, જરાય નહીં.
આ બધા ભાગી ગયા, ગામ મેકી મેકીને ભાગી ગયા. રામાપીર બાપાને બે હાથ રાખી આમનું ખોટું બદનામ કર્યું હજારો હાથ વાળાનું. અને અમને નો આવ્યું હોત ને તો એમ જાણ્યું કે રામાપીર બાપા લેખાય ભલાઈ ગયો, પણ આવા દડા નો કરાય, એમના લખી લખીને ઠોક્યા હે.
અમારે કઈ વાંધો ને, અમે માણસ જ ઊભા રહીએ એમ કોઈ.
હા, એ.
શું આવે?
આવવા દે તો આવે ને, નકર શું આવે?
જે બોલાવી નાખે ને ત્યાં ભાગી જવાનો કદાચ.
પણ ગામનું વાડી મેકીને તો કેટલા વરા ભાગી જઈશ? નેઠો જ છે, કેટલા વરા નહીં આવે તો વાડી તો કોઈ વાડી કરી દે, ભલ ભાગે ક્યાં જાય?
આવવાનો રામાપીર બાપાના ખોટા બદનામ કરાય.
અને અમારા દેવી પૂજક નું રાખશે ને તો અમારી હજાર હાથ વાળી નહીં છોડે.
આ તેદી હે ને
શિવાળો નહીં રહી કે ત્યાં લગી એમ કઈ કે આ બેઠી રામ તમે જીવ્યું દા ત્યાં લગી તો હવન ન કરી અમે, એટલી ખબર હે ને?
દેવી પૂજકની બધી લગભગ
જો આના લેખે દેતા હોય અને ઈ જ આ.